નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. નવું શૈક્ષણિક સત્ર શરૂ થાય એ પૂર્વે અમદાવાદ વહીવટીતંત્ર દ્વારા બાળકોની સલામતી માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. નવું શૈક્ષણિક સત્ર શરૂ થયા એ પૂર્વે અમદાવાદ વહીવટીતંત્ર દ્વારા બાળકોની સલામતી માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આયોજિત સેમિનારમાં traffic police commissioner, R T O, D E O અને એએમસી અધિકારીઓ દ્વારા શાળાઓમાં ફાયર સેફટી, રોડ ટ્રાફિક અકસ્માત સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આ તકે વિવિધ શાળાના પંદરસોથી વધારે સંચાલકો પણ હાજર રહ્યા હતા. આ તમામ સંચાલકોને શાળામાં બાળકોની સાવચેતી રાખવા અંગે સૂચનાઓ અપાઈ હતી. આગામી અઠવાડિયાથી સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે. બાળકો આરટીઓ માન્ય વાહનોમાં જ શાળાએ પહોંચે એ ખૂબ જ જરૂરી છે તથા ફાયર સેફટી, નિયત કરેલ ઝડપે સ્કૂલ બસ ચલાવવા સૂચના કરાઈ હતી. સોળ વર્ષથી વધુ ઉંમરના બાળકો જ ગિયર વગરનું વાહન ચલાવે એ સુનિશ્ચિત કરવાનું રહેશે. ગિયરવાળા વાહનો ચલાવવા માટે અઢાર વર્ષથી વધુ ઉંમર જરૂરી છે. જો લાયસન્સ વગર બાળકો વાહન ચલાવશે તો કામગીરી કરવામાં આવશે. બાળક એક્સિડન્ટ કરે તો જેના નામે વાહન હોય એને પચીસ હજાર દંડ અને ત્રણ વર્ષની સજા કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે પંદરસોથી વધુ શાળાના સંચાલકો બેઠકમાં હાજર રહ્યા હતા. શાળાઓમાં બાળકોની સાવચેતી રાખવા અંગે સૂચનાઓ આપવામાં આવી હતી. આગામી સપ્તાહથી આરટીઓ, ટ્રાફિક, ફાયર અને ડીઈઓની ટીમ કરશે ચેકિંગ તેવું પણ નક્કી કરવામાં આવ્યું છે. આરટીઓ માન્ય વાહનોમાં જ બાળકો શાળાએ પહોંચે તે જરૂરી છે તેવી પણ સૂચનાઓ આપવામાં આવી છે. આ સાથે નિયત કરેલી ઝડપે જ સ્કૂલ બસ ચલાવવાની ટ્રાફિક પોલીસ કમિશનર દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી છે.
રાખવાની છે જેના જેના થકી બાળકો સલામત રીતે શાળાએ પહોંચી શકે, શાળામાં સલામત રીતે અભ્યાસ કરી શકે અને સલામત રીતે પોતાના ઘરે પરત થઈ શકે. એ બાબતે શાળા સંચાલક, વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટોએ સંયુક્ત રીતે જે કામગીરી કરવાની થતી હોય છે એ અંગે સરકારના વિવિધ પરિપત્રો તેમજ યોજનાઓ અંતર્ગત આજે તમામને માહિતી આપવામાં આવશે અને જે અનુસંધાને તમામને અવેર કરી, સેન્સિટાઇઝ કરી અને આગામી અઠવાડિયાથી સરકારના વિવિધ વિભાગો જેમ કે આરટીઓ શ્રી, શિક્ષણ વિભાગ, traffic police, Gujarat fire safety authority અને Gujarat fire department, અમદાવાદ fire department, આ તમામ લોકો સરપ્રાઇઝ ચેકિંગ કરીને જે લોકો પણ બાળકોની સલામતીને જોખમમાં મૂકનારા કૃત્યો કરતા હશે એમના વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આરટીઓ દ્વારા માન્ય જે વાહનો છે એમાં જ બાળકો જે છે એ શાળાએ પહોંચે. શાળાની આજુબાજુ જે ગેરકાયદેસર બાંધકામ છે, બિનઅધિકૃત પાર્કિંગ છે અથવા તો પ્રોપર રીતે સ્ટોપિંગ ઝોન, પિકઅપ અને ડ્રોપ ફેસિલિટી અને શાળાની બાળકો જે છે એ સલામત રીતે બસમાં ચડી શકે, બસમાંથી ઉતરી શકે એ પ્રકારનું વાતાવરણ જે છે એ પ્રોવાઈડ કરવા માટે આજે તમામને સૂચના આપવામાં આવશે. સાથે જ ફાયર સેફ્ટીની ઓલરેડી એક ટ્રેનિંગ થઈ ગઈ છે. આ ઉપરાંત બસના ડ્રાઈવરોએ કેટલી સ્પીડમાં ચલાવવાનું છે, ઓવરટેકિંગ નથી કરવાનું, બસની અંદર કઈ પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ એ તમામ અંગે આજે તમામને જાણ કરવામાં આવશે. મોટરસાયકલ વિધાઉટ ગિયર જે સરકાર દ્વારા પ્રમાણિત છે કે સોળથી અઢાર, સોળથી ઉપરના બાળકોએ ચલાવવાનું છે. એ ઉપરાંત જે ગિયરવાળા વ્હીકલ્સ છે, અઢાર વર્ષથી ઓછા બાળકો, ઓછી ઉંમરના બાળકોએ નથી ચલાવવાના. જો કોઈ પણ શાળા સંચાલક અથવા શાળા દ્વારા આ નિયમોનું પાલન કરવામાં નહીં આવે અને એના પરિણામે જો બાળકોની સલામતી જોખવાશે, તો રિલેવન્ટ કાયદાકીય પ્રોવિઝનમાં રિલેવન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ચોક્કસથી કડકમાં કડક.